જય માતાજી ખેડૂત ભાઈઓ, આપણી ખેડૂત ચેનલમાં સ્વાગત છે. અને આજે આપણે વાત કરવાની છે કે જે એમ પિસ્તાલીસ આવે એના ફાયદા અને નુકસાન બંને છે. તો આપણી વાત કરવાની છે કે ઘણા ખેડૂત ભાઈઓને કહેવાનું એવું છે કે એમ પિસ્તાલીસ જીરામાં આપણી છંટકાવ કરીએ તો નુકસાન પણ થાય, અને ઘણા ખેડૂત ભાઈઓનું કહેવાનું એવું છે કે એમ પિસ્તાલીસનો છંટકાવ આપણી જીરામાં કરીએ તો ફાયદો થાય. તો આમાં આપણી વિડીયોમાં વાત કરવાની છે કે જીરામાં એમ પિસ્તાલીસનો જે છંટકાવ કરવામાં ફાયદો અને નુકસાન બંને છે, તો કઈ રીતનો આપણે એનો ઉપયોગ કરવો, સાચી રીત કઈ છે એનો ઉપયોગ કરવાનો, જેથી કરીને આપણું ઉત્પાદન સારું મળે અને જો ભૂલ કરી તો નુકસાન પણ થાય. તો આપણે વિડીયોમાં આજે વાત કરવાની છે જે એમ પિસ્તાલીસ વિશે, જે ફાયદા અને નુકસાન બંને માટે. તો વિડીયોમાં જોડાઈ રહીજો. તો આપણી વાત કરીએ કે જીરામાં ઘણા ખેડૂત ભાઈઓની પચાસ દિવસના આજુબાજુ જીરું થઈ ગયું હોય જે ખેડૂત ભાઈઓને, તો પચાસ દિવસ પછી જ આનો ઉપયોગ કરવાનો હોય. એટલે પચાસ દિવસ પછી ઉપયોગ કરવામાં ઘણા ખેડૂત ભાઈઓ કાંઈ કહેતા હોય કે એ જીરું છે એ એકદમ કડક કરી નાખતું હોય અને બીજા નંબરમાં દાણો છે એ એનો ઝીણો રહી જતો હોય, એટલે એમ પિસ્તાલીસનો ઉપયોગ નથી કરતા ખેડૂત ભાઈઓ. ઘણા એનું કહેવું એવું છે અને ઘણા એનું ખેડૂતનું કહેવું એવું છે અને ઘણા ઉપયોગ પણ કરે જે પચાસ દિવસ પછી. તો ખેડૂત ભાઈઓ, એમાં ખાસ ધ્યાન રાખવા જેવી એ વાત છે કે જે એમ પિસ્તાલીસ આવે એ બે જાતનું આવે. જે એમ પિસ્તાલીસ આવે એ બે જાતનું આવે. એ આપણી એગ્રોવાળાના જઈએ એટલે એમ પિસ્તાલીસ લે અને સીધો છંટકાવ કરતા હોય, પણ આપણી જોતા નથી કયું એમ પિસ્તાલીસ છે એ. તો એ બે જાતનું છે, એને આપણી વાત કરીએ કે કયું બે જાતનું આવે એ અને કયું આપણે એનો છંટકાવ કરવો જોઈએ. તો ખેડૂત ભાઈઓ, કે જે એમ પિસ્તાલીસ આવે, એક કાર્બેડિન જીંડા આવે જે અને એક મેનકોજેબ આવે, બરાબર. જે મેનકોજેબ આવે એ આપણી બીજું ભૂલે જવાનું, એક મેનકોજેબ યાદ રાખવાનું આપણી. જે આપણી એમ પિસ્તાલીસ લઈએ, બરાબર, એમાં આપણી મેનકોજેબનું જે એમાં લખેલું હોય જે ઝેર એ જ લેવાનું રહીએ અને એ પર પંચોતેર ટકા આવે, એ પંચોતેર ટકા આવે એ જે મેનકોજેબ લખેલું એવું જોઈએ એમ પિસ્તાલીસ હેઠે તમે ત્યાં એગ્રો એ જે અને જે મેનકોજેબ પંચોતેર ટકા આવે જે એમ પિસ્તાલીસ એ લેવાનું તમારે અને એનો છંટકાવ કરવાનો. જો એ એમ પિસ્તાલીસ જે આવે ને મેનકોજેબ, એમાં કોઈ જાતનું નુકસાન નથી થતું. એ પચાસ દિવસ પછી આપણી છંટકાવ કરીએ તો એમાં ટૂંકમાં કૂણો પડી રહે જીરા જીરાની અને કડક નથી કરતું એ આ મેનકોજેબ એમ પિસ્તાલીસ આવે એ.
એટલે જીરું પણ કૂણું રહીએ અને દાણા પણ વધારે ભરાઈદાર રહીએ. અને બીજો મેન ફાયદો એ જે આ એમ પિસ્તાલીસ મેનકોજેબ છે જે પંચોતેર ટકા, એ બીજો ફાયદો જે મેન વસ્તુનો ફાયદો કરે ને એની વાત કરીએ આપણી, તો કે જે જીરામાં વાતાવરણનો જે પલટો આવતો હોય, પછી બીજા નંબરમાં જે ઠાર ઝાકર આવતા હોય, એના સામે ફૂલ રક્ષણ આપે જે આ એમ પિસ્તાલીસ મેનકોજેબ આવે એ જે પંચોતેર ટકામાં, બીજું નહીં. એટલે આપણી આ મેનકોજેબ પંચોતેર ટકા એમ પિસ્તાલીસનો છંટકાવ કરીએ જીરામાં તો એનું રિઝલ્ટ બહુ જોરદાર છે. અને ઘણા ખેડૂત ભાઈઓને કહેવાનું પણ એ છે કે આ જે એમ પિસ્તાલીસ મેનકોજેબ પંચોતેર ટકા આવે એ જીરાની કુણપ પર રાખે અને જે દાણો પણ સારો રહે, ભરાઈદાર, અને ઠાર ઝાકર ને વાતાવરણમાં જે બદલાવ આવતો હોય જીરા માટે નુકસાનકારક હોય એના સામે પણ રક્ષણ બહુ આપે. અને ખાસ કરીને આપણી આણે અઠવાડિયે ઓછામાં ઓછો આનો પાવર રહેતો જ હોય, એટલે અઠવાડિયાનો બે ચાર દી કે પાંચ દિવસનો જે રાઉન્ડ આવતા હોય જે ઠાર ઝાકરના, એટલે આણે આપણી છંટકાવ મારી દઈએ. જે આપણી આમાં બધા મોબાઈલમાં અત્યારે સોશિયલ મીડિયામાં જોતા જ હોય, જે આગાહી દેતા હોય જે ઠાર ઝાકરનું વાતાવરણ પલટાની, તો આપણી પહેલાં બે દી અગાઉ આપણી આનો છંટકાવ કરી દઈએ જીરામાં, જે આ એમ પિસ્તાલીસ મેનકો જે પંચોતેર ટકા આવે એ, તો આપણી બે ચાર દિવસનું જે આ આગાહી હોય ઠાર ઝાકરની કે વાતાવરણમાં પલટો આવે એ, તો આપણી ઓછામાં ઓછો આનો આઠ દી સુધી તો પાવર રહેવાનો છે, એટલે આપણી જીરામાં કંઈ થાય નહીં અને રક્ષણ આપે પૂરેપૂરું. અને એ બીજી વાત કે આમાં આપણી માપ કેટલો રાખવાનો, છંટકાવ કરવો હોય આપણી, તો આપણી એક પંપ હોય આપણો દવા છાંટવાનો, એમાં ચાલીસ ગ્રામનો આનો માપ છે, વધારે નહીં નાખવાનો અને ઓછો નહીં નાખવાનો. ચાલીસ ગ્રામનો આનો માપ છે, એક પંપમાં નાખે અને આપણી આનો છંટકાવ કરે હાગીએ. તો ખેડૂત ભાઈ આ રીતના માહિતી હતી. તમે એમ પિસ્તાલીસ લેવા જાઓ ગમે એગ્રો તો જે આ મેનકો જે પંચોતેર ટકા આવે એ જ લેવાનું, એમ પિસ્તાલીસ, બીજું એ કંઈ નહીં લેવાનું. એનો જ રિઝલ્ટ સારું છે, જો બીજું લીધું તો એ નુકસાનવાળું છે. એટલે આ રીતના એમ પિસ્તાલીસનો ફાયદો અને નુકસાન બંને છે. એટલે એમ પિસ્તાલીસ મેનકો જે લ્યો પંચોતેર ટકા તો એમાં આપણી ફાયદો છે, નુકસાન નથી. તો આ રીતના બધા અમુક અમુક ખેડૂત ભાઈઓના અનુભવ પ્રમાણે હતો આપણી એના માટે વિડીયો બનાવ્યો. તો ખેડૂત ભાઈઓ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દીજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો. મળીએ પાછા બીજા વિડીયોમાં. જય માતાજી બધા ખેડૂત ભાઈઓને.